કેમ છો મિત્રો, મજામાં? Mamta gruh udyogમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ થઈને છ ચેનલ ગુજરાતી મૂકી છ વિડીયો અપલોડ કર્યા છે. છ એ છ વિડીયો તમે જોયા હશે. મને વ્યુઅર્સ પણ સારા મળ્યા અને સબસ્ક્રાઈબ પણ સારા મળ્યા. એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, તમે લોકો વિડીયો જોવો છો, વિડીયો જોવો છે, દસ મિનિટનો વિડીયો હોય તો બે મિનિટમાં જોઈને કાપી નાખો છો. એવું નહીં કરો, વિડીયો પૂરેપૂરો જોવો, જેથી કરીને તમને પણ ફાયદો થશે, નવું નવું જાણવા મળશે. ધંધો ધંધો વસ્તુ એવી છે કે આ ધંધામાં તમારે ધંધો વસ્તુ એવી છે કે આ ધંધામાં તમારે અમે જેમ શીખવાડીએ એમ તો કરવાનું જ છે, પ્લસ તમારી મહેનત કરવી પડશે. મહેનત કર્યા વગરનો ધંધો ચાલશે નહીં. હું જે વિડીયો મૂકું છું એ વિડીયો છે એકદમ સામાન્ય હોય છે. હજાર પંદરસો રૂપિયામાં તમે આરામથી તમારો ધંધો શરૂ કરી શકો, સાત આઠ હજાર રૂપિયા આરામથી કમાઈ શકો. દોસ્તો, મારી તમને નમ્ર વિનંતી છે કે વિડીયો પૂરેપૂરો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમને એક ધંધો એવો શીખવાડવાનો છું, રિક્ષા ચલાવવાનો, કે આ ધંધો કોઈ પણ કરી શકે. આ ધંધામાં ભણતરની જરૂર નથી, આમાં ગણતરની જરૂર છે. આમાં તમારી તમારે વ્યવસ્થિત હાંકો, વ્યવસ્થિત પાર્ટ ટાઈમમાં હાંકો તો તમે બસો ત્રણસો રૂપિયા આરામથી કમાઈ શકશો. દોસ્તો, વિડીયો શરૂ કરતાં મારી તમને એક નિમ્ર વિનંતી છે કે તમે મારા વિડીયો પૂરા પૂરા જુઓ, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. દોસ્તો, સૌથી પહેલાં તમારે riksha chalavta શીખવું હોય તો હેન્ડલ સ્ટીરિંગ સ્ટીરિંગ ઉપર જોવાનું. કોઈ કોઈ પણ રિક્ષામાં રિક્ષામાં બે બે જાતની આવે, એક છે ફોર સ્ટ્રોક આવે અને એક આવે ટુ સ્ટ્રોક. મારી પાસે જે ગાડી છે એ ફોર સ્ટ્રોક ગાડી છે. આમાં ચાર ગેર આવશે, એક બે ત્રણ ને ચાર, ચાર ગેર આવશે. સૌથી પહેલાં આપણે શરૂઆત કરવાની છે કે રિક્ષાની સ્ટાર્ટ કરી. આ રિક્ષા સ્ટાર્ટ કરી, આપણે ગેરમાંથી ગાડી કાઢી અને રિક્ષા સ્ટાર્ટ કરી. આ રિક્ષા સ્ટાર્ટ થઈ ગઈ. રિક્ષા સ્ટાર્ટ થઈ ગઈ પછી ચાવી આપવાની છે. આ ચાવી આપી, આ ચાવી આપી પછી ધીમે ધીમે ફર્સ્ટ ગેરમાં લેવાની છે. આ ધીમે ધીમે ફર્સ્ટ ગેરમાં લીધી, ધીમે ધીમે હાંકવાની છે. શરૂઆતમાં આપણે ઉતાવળ કરવાની નથી. આ ધીમે ધીમે હાંકી, ફર્સ્ટ ગેરમાંથી સેકન્ડ ગેરમાં પાડી, સેકન્ડ ગેરમાં ધીમે ધીમે હાંકી, સેકન્ડ ગેરમાંથી ધીમે ધીમે થર્ડ ગેરમાં પાડી, આ ધીમે ધીમે થર્ડ ગેરમાં પાડી.
આ ધીમે ધીમે ફોર ગેરમાં પડે, આને કહેવાય ફોર્થ ગેર. ધીમે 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 ચલાવવાની છે આપણે. આમાં કોઈ પણ જાતની ઉતાવળ કરવાની નથી. એકવાર તમને આવડી જશે પછી હાવ ઇઝી છે. આ એક પ્રકારના તમે શીખવા પૂરતું જ તમને થોડુંક અઘરું લાગશે. પછી વળાંક લેતી વખતે આપણે જોવાનું છે, ઇન્ડિકેટર આપવાનું છે. આપણે ધીમે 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 ઇન્ડિકેટર આપ્યું, ધીમે ધીમે ઇન્ડિકેટર આપવાનું છે, ઉતાવળ કરવાની નથી. ધીમે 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 આ ઇન્ડિકેટર આપ્યું. આ ધીમે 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 પાછી ચલાવવાની છે. રિક્ષા ચલાવવા માટે તમારે એક ગ્રાઉન્ડમાં જવાનું છે. ગ્રાઉન્ડમાં જઈ ને ધીમે ધીમે રિક્ષા શીખવાની છે. પેલા દસ થી બાર દિવસ ઓછામાં ઓછો રિક્ષા થતા હશે. રિક્ષા શીખી જાઓ ધીમે ધીમે, પછી તમારે આની માટે લાયસન્સ લેવાનું છે. આ લાયસન્સ તમને આરટીઓમાં મળશે. ધીમે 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 રાખવાની છે, કોઈ પણ જાતની ઉતાવળ નથી કરવાની. કાચમાં સતત જોતું રહેવાનું છે કે ભાઈ પાછળથી વાહન આવતું નથી ને, બરાબર? ને એક સાઈડમાં ચલાવવાની છે, ઉતાવળ કરવાની નથી, બરાબર? ધીમે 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 પાછળ જોઈને વળાંક કરવાનો છે. હું તમને વાર્તા પણ શીખવાડું છું. ધીમે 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 વાળવાની છે, બરાબર? ધીમે ધીમે વાળ વાળો. આ ધીમે ધીમે વાળી નાખી, ઇન્ડિકેટર આપણે બંધ કરી નાખી. હવે આને ક્લચ કહેવાય. આ આ છે એ ક્લચ છે. આ ગેર છે, એક બે ત્રણ ને ચાર. આમાં ચાર ગેર આવશે. આને ફોર સ્ટ્રોક કહેવાય. આ ને લીવર કહેવાય. આને આ લાઇટની સ્વિચ છે, બરાબર છે? અહીંથી તમે આમ શરૂ કરી શકશો. આ ગાડી શરૂ થઈ ગઈ. નીચેના ભાગમાં અહીંયા બ્રેક છે, આ બ્રેક કહેવાય. હવે તમારે રિવર્સ ગાડી લેવી હોય તો સૌથી પહેલા રિવર્સ ગેર છે એ ઉપર કરવાનો. આ ગેર છે એ તમે ઉપર કરશો એટલે રિવર્સમાં થઈ જશે. આ ઉપર કર્યું, ગાડી શરૂ કરવાની, ક્લચ કરવાનો, પહેલા ગેરમાં લેવાનું. આ ધીમે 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 ગાડી રિવર્સમાં આવી.
આ તમને મેં રિક્ષા હાંકતા શીખવાડી. દોસ્તો, રિક્ષા હાંકવા માટે તમારે દરરોજ બે કલાક શીખવા માટે જવું પડશે. શીખવા માટે તમારું ગ્રાઉન્ડ હોય, ખુલ્લી જગ્યા હોય, ત્યાં એક રિક્ષા લઈ અને કોકને શીખવાડવા માટે લઈ જવો પડશે. પંદર દિવસ રિક્ષા શીખતા માટે થશે. પંદર દિવસ તો હું કહું છું, મેક્સિમમ તમે દસ દિવસમાં રિક્ષા શીખી જશો. રિક્ષા શીખી જાઓ પછી તમારે લાયસન્સ કઢાવવું પડશે. લાયસન્સ આવી જાય પછી તમે રિક્ષા ચલાવી શકશો. આ લાયસન્સ કઢાવવા માટે તમારે આરટીઓ ઓફિસમાં જવું પડશે. આરટીઓ ઓફિસમાં જઈને ફોર્મ ફોર્મ ભરવા પડશે, બધી માહિતી વ્યવસ્થિત એકઠ કરી અને કમ્પ્લીટ કરવું પડશે. આ બાબતથી જો તમારે આરટીઓ ઓફિસમાં ન જવું હોય તો તમે એજન્ટ દ્વારા પણ રિક્ષાનું લાયસન્સ કઢાવી શકો છો. અત્યારે તો એ ઘણા બધી સિટીમાં એવી સ્કીમ છે કે ભાઈ ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર કે પાંત્રીસો રૂપિયા આપો તો તમને રિક્ષાનું લાયસન્સ, ટુ વ્હીલનું લાયસન્સ, રિક્ષા થ્રી વ્હીલનું ટુ વ્હીલનું લાયસન્સ, થ્રી વ્હીલનું લાયસન્સ અને ફોર વ્હીલનું લાયસન્સ પણ કાઢી શકે છે. દોસ્તો, આ ધંધો ખૂબ જ સરસ છે. આ ધંધો તમારે ઓછી મૂડીમાં તમે કરી શકશો. તમારી પાસે પોતાની રિક્ષા ન હોય તો બસો રૂપિયા ભાડે રિક્ષા મળે છે. આ રિક્ષા તમે ભાડે લઈને પણ ચલાવી શકશો. આ ધંધો પાર્ટ ટાઈમમાં કરવાનો છે, ફૂલ ટાઈમમાં કરવાનો નથી. પાર્ટ ટાઈમમાં તમે આ ધંધો કરશો, બસો ત્રણસો રૂપિયા આરામથી કમાઈ શકશો. પ્લસ તમારી જે નોકરી કરતા હોય કે જે ધંધો કરતા હોય તો કરવાનો જ છે. આ પાર્ટ ટાઈમમાં ધીમે ધીમે કરવાનો છે. દોસ્તો, આ ધંધો તમને કેવો લાગ્યો મને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન લાઈક દબાવજો. Thank you, આભાર.